તલાટીઓને સોંપવામાં આવી છે રખડતા શ્વાન શોધવાની જવાબદારી. રાજ્ય વિકાસ કમિશનરે પરિપત્ર કરીને આદેશ કર્યો છે. રખડતા શ્વાન ક્યાં રહે છે તે જગ્યા શોધવાની કામગીરી સોંપવામાં આવી છે. પંચાયતોને શ્વાન માટે સ્પેશિયલ ફીડિંગ ઝોન બનાવવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. શ્વાન વસવાટ કરતા હોય તેવા સ્થળોની ઓળખ કરવાની જવાબદારી સોંપાઈ છે. પંચાયતની હદમાં શ્વાનના વસવાટના સ્થળોની ઓળખ કરવાની, સરકારી અને ખાનગી સ્કૂલ, હોસ્પિટલ અને જાહેર સ્થળોની ઓળખ કરી રિપોર્ટ બનાવવાની જવાબદારી સોંપવામાં આવી છે. ખાસ કરીને આવી જગ્યાની ઓળખ કરી બે સપ્તાહમાં રિપોર્ટ આપવા માટે જણાવાયું છે. તલાટીઓને આ નવી કામગીરી સોંપાતા ક્યાંક કચવાટ પણ જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયત કક્ષાએ તલાટીને જવાબદારી સોંપાઈ છે. તાલુકા કક્ષાએ પશુ ચિકિત્સા અધિકારી અને જિલ્લા કક્ષાએ નાયબ પશુપાલન નિયામકને જવાબદારી સોંપવામાં આવી છે. બે મહિનામાં આવી જગ્યાઓ પર શ્વાન ન ઘૂસે તેના માટે પગલાં લેવા માટેનો પણ આદેશ કરવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા મલ્હાર અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. મલ્હાર, તલાટીને જવાબદારી સોંપવામાં આવી છે, શ્વાન ક્યાં વસવાટ કરે છે અને કયા વિસ્તારમાં વધુ શ્વાન છે તેને લઈને, તો બીજી બાજુ આ જવાબદારી સોંપવાથી ક્યાં કચવાટનો માહોલ પણ જોવા મળી રહ્યો છે.
ચોક્કસથી નજર કરીએ તો સાત નવેમ્બરના રોજ જે છે તે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે છે તે હુકમ કરવામાં આવ્યો હતો. હુકમ દરમિયાન જે છે તે રાજ્યની અંદર જાહેર જગ્યાઓ પર જે રખડતા કૂતરાઓ છે તેઓને જે છે તે અંકુશમાં લેવામાં આવે તે પ્રકારની સૂચના પણ આપવામાં આવી હતી. જેના પગલે gujarat સરકારના જે ગ્રામ વિકાસ કમિશનર કચેરી દ્વારા જે છે તે તાજેતરમાં જ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને આ પરિપત્રના સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તલાટીઓ જે છે તે રખડતા એટલે જિલ્લા કક્ષાની અંદર ગ્રામ પંચાયતની હદની અંદર આવેલી સ્કૂલો હોય કે હોસ્પિટલો હોય, શાળાઓ હોય, કોલેજ હોય કે પછી કોઈ હેરિટેજ સાઇટ હોય, એ આગળ ટુરિઝમ લોકો આવતા હોય એવી જગ્યાએ આ રખડતા કૂતરાઓ હોય તો તેઓને શોધવા અને તેઓનો એક અલગ વસવાટ અલગ જગ્યાએ થાય તે પ્રકારની સૂચના જે છે તે આપવામાં આવી છે. એટલે કે હવેથી તલાટીઓ જે છે તે કૂતરાઓ ક્યાં ક્યાં ફરે છે, ક્યાં આગળ તેમની બેઠક છે તે શોધવાની જવાબદારી જે છે તે તલાટીઓને સોંપવામાં આવી છે. જેના કારણે હવે તલાટીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે તલાટી આમ સીધી રીતે ગ્રામ્ય કક્ષા એટલે કે જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની અંદર જે છે તે કામ કરતા હોય છે. તલાટીઓ જે છે ખાસ કરીને ખેડૂતોના અને જમીનના મહેસૂલના લગતાઓની જે કામ સાથે સંકળાયેલા હોય છે, પરંતુ હવે રાજ્ય સરકારે તેમને નવી જવાબદારી સોંપી છે. હવે તલાટીઓ જે છે તે કૂતરાઓને શોધશે, ક્યાં આગળ કયા કેટલા કૂતરાઓ રહે છે, તેમની ક્યાં આગળ બેઠક છે, અડીંગો ક્યાં આગળ છે, આ તમામ જાણકારી જે છે તે હવે આ લોકો તલાટી જે છે તે એકત્રિત કરશે. તેમના ફીડિંગ સેન્ટરની પણ જવાબદારી જે છે તે તલાટીઓને સોંપવામાં આવી છે. અત્યારે પણ જે રીતે રાજ્યમાં ચૂંટણીની કામગીરી ચાલી રહી છે, એસઆરઆઈની કામગીરી ચાલી રહી છે, તેમાં શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપાઈ છે અને શિક્ષકો પણ જે રીતે નારાજ છે તે રીતે હવે તલાટીઓનું વર્ગ પણ જે છે તે ખુલીને સામે આવી રહ્યો છે કે રાજ્ય સરકાર તેમની પાસે આ કેવા પ્રકારની કામગીરી જે છે તે કરવાનો આદેશ આપ્યો છે, તેને લઈને પણ હવે તલાટી મંડળ દ્વારા જે છે તે નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે.
બિલકુલ મલ્હાર, આભાર સમગ્ર વિગતો બદલ. તો અહીંયા મહત્વની વાત છે કે જે રીતે તલાટીને આ જવાબદારી સોંપવામાં આવી છે, તલાટીઓને નવી જવાબદારી સોંપાતા ક્યાંક કચવાટનો માહોલ જોવા મળી રહ્યો છે. તલાટીઓને રખડતા શ્વાન શોધવાની જવાબદારી સોંપવામાં આવી છે. મહત્વના આ સમાચાર સામે આવી રહ્યા છે. જે રીતે આ જવાબદારી સોંપવાની વાત અહીંયા સામે આવી છે, તલાટીઓને રખડતા શ્વાન શોધવાની જવાબદારી રાજ્ય વિકાસ કમિશનરે સોંપી અને આ મામલે પરિપત્ર પણ કરવામાં આવ્યો અને પરિપત્રમાં આ મામલે આદેશ કરવામાં આવ્યો છે. રખડતા શ્વાન ક્યાં રહે છે તે જગ્યા શોધવાની કામગીરી સોંપાઈ છે. પંચાયતોને શ્વાન માટે સ્પેશિયલ ફીડિંગ ઝોન બનાવવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. શ્વાન વસવાટ કરતા હોય તેવા સ્થળોની ઓળખ કરવાની જવાબદારી પણ સોંપવામાં આવી છે. પંચાયતની હદમાં શ્વાનના વસવાટના સ્થળોની ઓળખ કરવાની, સરકારી અને ખાનગી સ્કૂલ, હોસ્પિટલ અને જાહેર સ્થળોની ઓળખ કરી રિપોર્ટ બનાવવાની જવાબદારી સોંપવામાં આવી છે. આવી જગ્યાઓની ઓળખ કરીને બે સપ્તાહનો સમય આપવામાં આવ્યો છે. આ બે સપ્તાહની અંદર રિપોર્ટ આપવા માટે જણાવવામાં આવ્યું છે. તલાટીઓને નવી કામગીરી સોંપાતા કચવાટનો માહોલ છે. અને ક્યાંક આ બધામાં મહેસાણાના તલાટીઓની પણ આ મામલે નારાજગી સામે આવી છે અને આ જ મામલે વધુ વાતચીત કરીશું. મહેસાણાથી અમારા સંવાદદાતા કમલેશ આપણી સાથે જોડાયા છે. કમલેશ, જે પ્રમાણે અહીંયા તલાટીઓને જવાબદારી સોંપવામાં આવી છે અને તલાટીઓમાં જે કચવાટ જોવા મળ્યો છે કે શ્વાન શોધવાની કામગીરી હવે અમે કરીશું, શું માહોલ છે, તલાટીઓ શું કહી રહ્યા છે?
જે રીતે તલાટીઓને જે કામગીરી સોંપવામાં આવી રહી છે, એક તરફ સરની કામગીરી, બીજી તરફ જે અતિવૃષ્ટિ દરમિયાન જે નુકસાન થયું અને પાકને નુકસાનની સહાય માટે ફરજિયાત દાખલાની કામગીરી, આ તમામ વચ્ચે તલાટી મંડળ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને હવે તલાટીઓને રખડતા શ્વાન શોધવાની જવાબદારી સોંપવામાં આવી છે. રખડતા શ્વાન ક્યાં રહે છે તે જગ્યાઓ શોધવાની જવાબદારી ગ્રામ પંચાયતના તલાટીઓને સોંપવામાં આવી છે. ગ્રામ પંચાયતને જે શ્વાન છે તેના માટે સ્પેશિયલ ફીડિંગ ઝોન બનાવવાની પણ સૂચના આપવામાં આવી છે. એટલે કે તલાટી હવે જે શ્વાન, રખડતા શ્વાન છે તેઓ કઈ જગ્યાએ રહેણાંક ધરાવે છે, કયા વિસ્તારમાં તેઓ વસવાટ કરે છે, કયા વિસ્તારમાં શ્વાનની સંખ્યા વધુ છે, આ તમામ બાબતનો રિપોર્ટ તૈયાર કરવો પડશે અને ત્યારબાદ તેમના માટે ફીડિંગ ઝોન ઊભું કરવું પડશે. આ તમામ જે જવાબદારી વચ્ચે આ એક નવા પ્રકારની કામગીરી આપવામાં આવતા તલાટી મંડળમાં રોષ જોવા મળી રહ્યો છે. મહેસાણાના તલાટી મંડળે અને રાજ્યના તલાટી મંડળે અગાઉ જે દાખલો ફરજિયાત બનાવાયો હતો સહાય માટે તેનો વિરોધ કર્યો હતો અને આ મામલે પણ હવે તલાટીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે એક તરફ વહીવટી કામગીરી, બીજી તરફ સરની કામગીરી અને હવે રખડતા શ્વાન શોધવાની જવાબદારી, આ તમામ કામગીરી તલાટીઓ માટે ખૂબ જ ભારણરૂપ સાબિત થઈ શકે તેમ છે. જી.
કમલેશ, આભાર વિગતો બદલ.